જય માતાજી, જય દ્વારકાધીશ દોસ્તો. આજે શનિવાર ને જાગી ગયા છે બે નાસ્તો કરવા હતું. નાસ્તામાં હું હોય તમને બતાવી દે. શનિવારે એટલે તો વેફર તૈરી અને ચા હે, તો ચા ને વેફર ખાઈ લે, પછી તમને મળીએ. બે ત્રણ જગ્યાએ જવાનું, તમને ફેરવી દઈ. બાલો બસ આટલું જ, પછી વાત કરીએ આપણે. હું કે મારા વાલીડા આવી ગયા એ પાછા થોડીક વાર ગેમ રહીમાં કીધું, હવે બ્લોગ બનાવી. હા, અત્યારે થાય Pahalgam attackનું કહેવાનું હોય થોડુંક. જો અહીંયા વીડિયો આવતો હોય છે આપણે જે Pahalgam attack આઈ બટન ઉપર ક્લિક કરશો ને એટલે આપણે ગયા હતા એ જ કેટલા બે મહિના થયા હજી આપણે ગયા હતા. અને ભાઈ એના વ્યૂ જુઓ ને, બહુ મસ્તીનો હતો ભાઈ જગ્યા, Mini Switzerland કહેવાતું ત્યાં એને. પણ Attack કરીને હાવ બગાડ નાખ્યું ભાઈ. હવે એમ થાય કે કાશ્મીરમાં એને આપણે હવે જવું જ નથી એવું થાય, અને જવું જ નથી, હું જવાય જ નહીં. હું તો કહું આપણે જઈએ હોય જઈએ વા કીધું. હવે હજી એક વખત પ્લાન હતો કીધું એને ઉનાળામાં જવાનો. શિયાળામાં અલગ સીનરી હોય, ઉનાળામાં અલગ સીનરી હોય, બરોબર. હવે ન જવાય કાશ્મીર, એના કરતાં ભાઈ એને ઉત્તરાખંડ હેલું જવાય, અહીંયા મનાલી ને શિમલા ને કુલ્લુ ને અહીંયા બધે જઈ આવે. નકર પછી અરુણાચલ પ્રદેશ નોર્થ નોર્થ ઇસ્ટમાં જઈ આવો, બહુ મસ્તીની સેમ સીનરી મળે અહીંયા શિયાળામાં જાઓ ને તો. હવે નેક્સ્ટ પ્લાન આપણો પાછો શિયાળાનો કંઈક બનાવી, એ નોર્થ ઇસ્ટ બાજુનું હોય, હાલ સાઈડ નથી જાવ ભાઈ. હવે કીધું અહીંયા તો ભાઈ હવે ખતરાથી ખાલી નથી. અને મોટાભાગના અહીંયા આવા જ રહીએ. હમણાંથી આ ત્રણસો સિત્તેર કરી અલગ એટલે થઈ ગયું હવે હરખું. બાકી તો નાના નાના છોકરા અહીંયા પાણા મારે ઇન્ડિયન એવી રીતના કે ભાઈ અમારે અહીંયા એક બે જણા મને કહેતા હતા કે એરફોર્સવાળા જ હતા એ, કે અંદર અહીંયા લેવા જાય ને બહારની બજારમાં કંઈક વસ્તુ ગમે વસ્તુ, તો કે અહીંયા નો કે તમારે ઇન્ડિયામાં મળે, કાશ્મીરમાં ન મળે. એ લોકો એ કાશ્મીરને ઇન્ડિયાથી અલગ સમજે, બોલો આવા લોકો અહીંયા છે. એટલે ટૂંકમાં મારું કહેવાનું એમ જ છે કે હવે તો આ ભાઈ જવાય જેવું નથી, આ જીવ જોખમમાં નાખવા જેવો છે. ને સારું થયું આપણે વયા ગયા હતા, વહેલા ગયા હતા. જો આપણે ગયા હતા એ ટાઈમે થયું હોત તો. અને હજી Pahalgam attack થયો ને ત્યાં જે જે ગ્રાઉન્ડ એવડું જે Mini Switzerland ત્યાં ગેટ દેખાડેલો હોય, એ ગેટમાં એક જ સિક્યોરિટી હતો અને એ પાછો પ્રાઇવેટ સિક્યોરિટીવાળા, બાકી કોઈ નહોતું અહીંયા. ઘણા બધા એમ કહે કે ભાઈ ત્યાં ઉપર Attack થયો અને નીચે પોલીસ ને આર્મીને એમને બેઠી હતી. ભાઈ અહીંયા તમારે નેટવર્ક આવે નહીં તો તમે કેવી રીતના તમે અહીંયા મેસેજ પાસ કરી શકો નીચે પોલીસને આર્મીમાં? આખું બધું ઉતરીને જ તમારે નીચે જવું પડે અહીંયા.
અને ઉતરી ઘોડામાં જઈને આપણે તો ઓછામાં ઓછી કલાક કલાક સવા કલાક જેવું થાય આપણે હા ઉપર અહીંયા ચડવા માટે. તો એ તમે અહીંયાથી ઉતરીને જાઓ પછી ખબર પડે અહીંયા નીચે પોલીસવાળા કે આર્મીવાળા હોય ને એને કે હા ભાઈ અહીંયા આવી રીતના થયું એમ Attack. એટલે બધા ખોટે ક્લેમ કરેલા કરે બધા કે ભાઈ અહીંયા કેવી રીતના ઉપર Attack થઈ ગયો તો નીચે કેમ ખબર ન પડી. ને ભાઈ એવા બહુ ઘાટીના રસ્તા એવા છે ને કે ભાઈ તમે અહીંયાથી કેટલી જગ્યાએથી આવી શકો એમ રસ્તા. અમે તો હું બરફમાં ગયા હતા એટલે અમને એટલી બધી ના ખબર પડે. અત્યારે ઉનાળામાં જઈને તો ભાઈ બરફ તો બધો ઓગળી ગયો હોય. અત્યારે એટલા રસ્તા અહીંયાથી નીકળે દેખાય ને નીકળેલા, અહીંથી આમ જાઓ ને આમ જાઓ ને આમ જાઓ, ઘાટીમાં ભાઈ કોણ હંતાઈ ગયેલું હોય ને કાંઈ ખબર ન પડે અહીંયા. ભાઈ આવું બધું છે. હવે જી અઠ્યાવીસ કે છવ્વીસ જણા કહીએ એ અહીંયા એક્સપાયર થઈ ગયા આમાં. એની ભગવાન એની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી. બાકી વારો તો બધાયનો આવવાનો જ છે એ નક્કી છે. અને પાછું આપણા મોદી કાકાએ કહી દીધું હે કે ભાઈ જે થાય એ કોઈ દી જોયું ન હોય એવું થાય અને થવાનું જ છે એવું. તો હાલો મળીએ હવે આપણે આગળ બ્લોગમાં તમને. હાલો ભાઈ, હવે જવું હોય આપણે યુનિફોર્મ સીવડાવવા હાટું, કેમ કે એક જ યુનિફોર્મ હે અને એક ફાટી ગયો પાછો હાવ અકાલ થતા હાલતું ત્યાં હવે સીવડાવતા તો જઈ અત્યારે યુનિફોર્મ સીવડાવવા. હાલો ભાઈ, સીવડાવી લીધો, નીકળી ગયા ઘરે જવા હાટું પાછા ઘરે જઈ. અને બાકી જોઈ લ્યો આમ હોય આ યુપી એ ભાઈ, તડકો હે ફૂલે ફૂલો ભાઈ, ધોધમાર તડકો કે ને વરસાદ, ધોધમાર વરસાદ કી એવો ધોધમાર તડકો હે. હેલ્મેટ એટલે પહેરવું પડે કે આગળ ઓલો પોઈન્ટ રહ્યો ને કેમેરા થઈ ગયા ચાલુ, માં તો બિલ ફાડી નાખે એટલે. હાલો હાલો ભાઈ, તો ઘરે જઈને મળી તમને. ઘરે પહોંચી ગયા ને આપણે જોઈ લ્યો ધોબી ઘાટ હો. આ બધે આ કેટલી વખત આ હંધાયું આવડું આ પાટલું તો ફાટી જાય ફાટી જાય. એક તો પાછું અહીંયાથી ને ફાટી ગયો, જો પાંચું હતી આખું હા રહ્યું હે ને અહીંયાથી, એટલે નવું સીવડાવવું પડે. બાકી તો હાલ, કેમ કે ફાટેલું પહેરીને યુનિફોર્મ જઈ ન ગયા આપણે ડ્યુટી ન પહેરી શકી ફાટેલું. તો કોક કહી જાય ફાટેલું પહેર્યું છે ને આમ તેમ કરતા કીધું સીવડાવી લઈ હવે, બહુ જૂનો થઈ ગયો હતો યુનિફોર્મ. હાલો તો હજી વિડીયો એડિટ કરવાનો બાકી છે, એ કરી લઈ. હાલો ભાઈ, આવ્યા હતા યુનિફોર્મ નાખીને પછી બેઠા હતા, ગેમ રમતા હતા બેઠા બેઠા અને ફોન ને એવું કર્યું હતું બરોબર. પછી હવે બેસી ગયા જમવા, જમવાનું બની ગયું તો જમવામાં શું હોય તમને બતાવી દઈ. જમવામાં રોટલી, ફુલાવર બટેકાનું શાક, આપણે ગોળ અને આ છાશ વિથ મસાલો જીમરી. હાલો ફટાફટ ખાઈ લઈ અને હુઈ જાય, કેમ કે ભાઈ કાલ આખી રાતે નથી હુતા એટલે તો પછી થોડીક વાર હુઈ જાય અને સાંજે પછી જવાનું વોકિંગ કરવા હતું. તો મળીએ હવે તમને સાંજે, અંદર જાવું સાંજે સાંજે વોકિંગમાં, એટલે મળી તમને હવે.
હાલો ભાઈ, ઉઠી ગયા એ અને ચા બની ગયો જમવાવાળા રૂમમાં જોઈ લો. બાકી હે ને અશ્વિનભાઈ જીજાજી આપણે આપેલો હોય ગિફ્ટમાં, એટલે તો પી લઈ ચા આમાં. પછી જાય બહાર હમણાં, તો બહાર જાય ત્યારે મળીએ તમને, બરાબર? ચા પી લે પેલા. હલો ભાઈ, નીકળી ગયા આપણે વોકિંગ કરવા સ્ટેશનમાં જવા હતું. તો બહાર તો શું કે જાજી ગરદી હોય એટલે આયલા જાય સ્ટેશનમાં, તો દેખાડી આગળ હવે. હાલો ભાઈ, આવીને બેઠા અહીંયા ગ્રાઉન્ડમાં અને કંઈક નજારો બતાવી તમને. આ ગ્રાઉન્ડ હે, એટલે રમવાનું ગ્રાઉન્ડ હે બાળકોને. આ રહ્યું બધું નાના છોકરાનું. બાકી આપણે શું કે જે બોયઝનું ને એનું ગ્રાઉન્ડ બધું પાછળની સાઈડે, વોલીબોલ ને બાસ્કેટબોલ ને એ બધા કોર્ટ અલગ અલગ હે અહીંયા છે. આ વોકિંગ કરીને આવીને અહીંયા કીધું બે થોડી વાર માટે, પછી પાછા વયા જાય ઘરે. આવ્યા એ વીમાર્ટમાં અને કેમ કે આપણે કૂતરાનો વાટકો લેવા આવ્યા એ ભાઈબંધનો વાટકો કાલે કાલે કોક ઉપાડી ગયું, કીધું લેતા આવી પાછો એક સેટ. અને આપણા હાટું મગ લીધો ભાઈ, મસ્તીનો મગ હે ગઈમો, કોલ્ડ કોફી બનાવીને પીવા. આમ તો આને બિયર મગ કહેવાય, પણ આપણે કોલ્ડ કોફી મગ રાખશું. બાકી મેડમ જોવે કંઈ ગમે તો તો ગમશે નહીં, મને ખબર હે. ગમે કઈ? જા કહું ને નહીં ગમે એમ. હાલો ભાઈ, આવી ગયા ઘરે પાછા અને જમવાનું બનાવે બનાવી હતી તે સુધી ફોનમાં ગેમ બેમ રમી ને પછી આજ રાતે નવા મગનું મુહૂર્ત કરી નાખી આપણે, બરાબર ને ભાઈ? હાલો હાલો, મળી પછી તમને. હાલો ભાઈ, બેસી ગયા એ ફરાળ કરવા, જમવા નહીં, કેમ કે આજે શનિવાર, તો ફરાળમાં શું હોય? સૂકી ભાજીને ચેવડો હે, દહીં આપણે આ અમૂલનું, અને આ રહ્યો બાલાજીનો ફરાળી સેવડો. એક પેકેટ પૂરું થવા આવ્યું ભાઈ, ફટાફટ ખાઈ લઈ, બરાબર, અને વિડીયો એડિટ કરી નાખી ફટાફટ અને પછી હોઈ જાય. સવારે જવાનું ડ્યુટી, કાલ આખો દિવસ ડ્યુટી એ ભાઈ. તો મળી પછી તમને હવે. એટલે ભાઈ કોલ્ડ કોફી બનાવી બતાવી તમને. જો આ મગ રહ્યો, આ ટ્રેનિંગ સેન્ટરનો મગ હે ભાઈ આપણે જો. અને આપણે ઓલી મેન્યુઅલ જઈણી આમ કરે એટલે હું જાજા ફીણા થાય એમ છે આમાંથી.
એટલે બહાર હોટલમાં પીને એવી જ આવ કોફી દેખાય મસ્ત. બતાવો તમને જો હમણાં. અને જલ્દી જલ્દી ખાલી થઈ જાય પછી એમને મિક્સ બે મિનિટમાં બતાવવાનો હમણાં તમને બને એટલે. જો થઈ ગઈ મસ્તીની ઘાટી થઈ ગઈ ને. બાકી હવે પાણી જેવામાં જ ઘાટી મસ્તીની બનાવો જો મસ્તીની. હાલો પછી બતાવો તમને. આપણે ઓલા નવો મગ લીધો ને આમાં બનાવીને બતાવી તમને. હાલો નાખી. હલો ભાઈ બની ગયો મસ્તીનો, જોઈ લ્યો. એને ડેકોરેશન થયું ને બાકી એમ એક નંબર. ઉપર કોફી, નીચે દૂધ, બાકી હે ને. ઓ હાથ હલે આખો ભાઈ. આ અડધો લીટર હશે આવડો મગ. મગ જ બહુ ભાઈ રહે, વજનવાળો હે. કેટલો વજન એનું બિલમાં લખેલું હોય તો જોઈ દઉં, ઉભા રહ્યો તમને. ત્રણસો ને સાઠ એમએલનો હોય આવડો ગ્લાસ, એટલે સાડા ત્રણસો એમએલ લીખે કયો ને, સાડા ત્રણસો એમએલ કોફી એ આ. હાલો હાલો પી લે, પછી વિડીયો એડિટ કરીને સુઈ જાય હવે ભાઈ. સવારે જવાનું પાછું ડ્યુટીએ.